નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદના દ્વારકાધીશ ગેસ્ટ હાઉસમાં થરાદ વેપારી મહામંડળની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બેઠકમાં મહામંડળના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. નંદુભાઈ મહેશ્વરીની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. મહામંડળમાં 4 ઉપપ્રમુખોની નિમણૂક કરવામાં આવી. માર્કેટયાર્ડના ભાણજીભાઈ પટેલ, વસંતભાઈ ત્રિવેદી, વરધાજી રાજપૂત અને પ્રકાશભાઈ સોનીને આ જવાબદારી સોંપવામાં આવી હતી. કનકસિંહ રાજપૂતને કારોબારી ચેરમેન બનાવવામાં આવ્યા. શક્તિપીઠ અંબાજી ખાતે 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજાશે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડશે. આ વખતે અંબાજી દર્શને જવાના હોય તો એટલું ખાસ ધ્યાન રાખજો કે 7 સપ્ટેમ્બરને રવિવાર ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં બપોરે 12:30 દર્શન બંધ થઈ જશે અને માત્ર બંધ જાળીના દર્શન થશે. સાંજે 5 વાગ્યા બાદ મંદિરમાં સંપૂર્ણ દર્શન બંધ થઈ જશે. 7 સપ્ટેમ્બરે ભાદરવી પૂનમે ચંદ્રગ્રહણ હોવાથી બપોરે 12:30 પછી ધજા નહીં ચડે. આ સિવાય 1થી 6 સપ્ટેમ્બર મંદિર સવારે 6થી રાત્રે 12 વાગ્યા સુધી દર્શન માટે ખુલ્લું રહેશે. થરાદ તાલુકાના ખોડા ગામમાં કૌટુંબિક વિવાદે હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. કૈલાસબેન ગોહિલે નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓ પાંચાભાઈ પટેલના ખેતરમાં બાજરી વાઢી રહ્યા હતા. આ દરમિયાન તેમના જેઠ જગાભાઈ, ભમરાભાઈ, ખેતાભાઈ અને દિવાળીબેન ગોહિલ ત્યાં આવ્યા. આરોપીઓએ કૈલાસબેનને અપશબ્દો કહ્યા અને લાકડીઓથી માર માર્યો. તેમને ધસડીને રસ્તા પર લઈ ગયા. કૈલાસબેનની બૂમો સાંભળી તેમના પતિ ગણપતભાઈ અને હરેશભાઈ પિકઅપ ડાલુ લઈને બચાવવા માટે આવ્યા. બચાવ કરવા જતાં કૈલાસબેનના પતિને પણ માર પડ્યો હતો. ત્યારબાદ પેપીબેન, દરિયાબેન અને એવનબેન પણ ત્યાં હાજર આવી અને બંનેને માર માર્યો હતો. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા નવા હંગામી ભોજનાલય શેડનું નિર્માણ કરવામાં આવ્યું છે. બનાસકાંઠા કલેક્ટર અને અંબાજી મંદિર ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલે રિબિન કાપીને આ નવા ભોજનાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. હાલનું અંબિકા ભોજનાલયનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે, વળી તે કોરિડોરમાં બનાવેલું હોવાથી નવા શેડનું વ્યવસ્થા પણ કરવામાં આવી છે. નવું કાયમી ભોજનાલય બિલ્ડિંગ બને ત્યાં સુધી આ હંગામી વ્યવસ્થા ચાલુ રહેશે. 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધી સિદ્ધહેમ સેવા કેમ્પ પાટણ દ્વારા ભક્તોને વિનામૂલ્યે ભોજન પ્રસાદ આપવામાં આવશે. ત્યારબાદ 8 સપ્ટેમ્બરથી અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજનાલયનું સંચાલન કરવામાં આવશે. નવા ભોજનાલય શેડમાં મંદિરના અધિકારીઓએ પૂજા અર્ચના કરી હતી.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
થરાદમાં hotel અને ગેસ્ટ હાઉસ એસોસિએશનની રચના કરવામાં આવી છે. શિવાય હોટેલ ખાતે 22 ઓગસ્ટ 2025ના રોજ યોજાયેલી આ બેઠકમાં સંગઠનના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. નવા રચાયેલા એસોસિએશનમાં જયરામભાઈ જોશીને પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ઉપપ્રમુખ તરીકે વિક્રમસિંહ રાજપૂત, કનકસિંહ રાજપૂત અને ભરતભાઈ પ્રજાપતિની નિમણૂક કરવામાં આવી છે. સંગઠનના મંત્રી તરીકે ચામુંડા હોટેલના રવજીભાઈ નાઈની વરણી કરવામાં આવી છે. સહમંત્રી તરીકે બિપિનદાન ગઢવી અને ખજાનચી તરીકે ડેઝર્ટ હોટેલના ભરતભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં શ્રાવણ માસના અંતિમ દિવસોમાં વરસાદે દસ્તક દીધી છે. દિવસ દરમિયાન ભારે ઉકળાટ બાદ જિલ્લા મથક અમીરગઢ અને પાલનપુર વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ હતી. પાલનપુર વિસ્તારમાં સદરપુર, કરજોડા અને લુણવા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. અમીરગઢ પંથકમાં ધનપુરા, જોરાપુરા અને સરોત્રા સહિતના ગામોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. શ્રાવણ માસના છેલ્લા વરસાદથી ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વરસાદથી ખેતીવાડીને ફાયદો થશે તેવી આશા ખેડૂતોએ વ્યક્ત કરી છે. દિયોદર તાલુકાના લુદ્રા ગામે ભંગારના વેપારીને ફોટા વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા 1 લાખની માગણી કરી હતી. વેપારીએ પૈસા આપવાનો ઇનકાર કરતા આરોપીએ રાત્રિના સમયે ખુલ્લા વાડામાં આગ લગાવી હતી, જેથી વેપારીને અંદાજે રૂપિયા 20 લાખ જેટલું નુકસાન થયું હતું. દિયોદર તાલુકાના લુદ્રા ગામે ભંગારના વેપારી મુન્નો ઉર્ફે ઇમામભાઈ સુમરાના ખુલ્લા ભંગારના વાડામાં આગ લગાડવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. જેમાં ચગવાડા ગામના ગણપતજી સુબાજી ઠાકોરે વેપારીને યુવતી સાથેના ફોટોઝ વાયરલ કરવાની ધમકી આપી પહેલા 1 લાખ અને પછી 2 લાખ રૂપિયાની માંગણી કરી હતી. અમદાવાદ ખાતે માસૂમ વિદ્યાર્થીની હત્યા મામલે સમગ્ર ભારતમાં આક્રોશ ફેલાયો છે. આ મામલે હિન્દુ સંગઠનો પણ મેદાનમાં ઉતર્યા છે અને હત્યારાને આકરી સજા કરી મૃતક બાળકને ન્યાય આપવાની માંગ સાથે વિવિધ સ્થળે આવેદનપત્રો અપાઈ રહ્યા છે. આ બાળકની હત્યા કરનાર વિધર્મી બાળકના તમામ પાસા ચેક કરી આ બાળકે મોબાઈલ ચેટમાં પણ ગુનો કબૂલ્યો છે ત્યારે તેને ફાંસીની સજા થાય તેવા લખાણો સાથે ડીસામાં વિશાળ સંખ્યામાં મૌન રેલી યોજી એસડીએમને આવેદનપત્ર આપ્યું છે. આ વિરોધ રેલીમાં સિંધી સમાજ ઉપરાંત શિવસેના સમિતિ, હિન્દુ યુવા સંગઠન, જીવદયા ફાઉન્ડેશન જેવા સંગઠનો તેમજ મૃતક બાળક પ્રત્યે સંવેદના ધરાવતા તમામ સમાજના અગ્રણીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ એટલે કે 22થી 28 ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદ વરસી શકે છે. હાલમાં અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે આ સિસ્ટમની અસર જોવા મળશે. આ બે સિસ્ટમથી સંયુક્ત અસરને કારણે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદી માહોલ સર્જાયો છે. રાત્રિથી શરૂ થયેલા વરસાદથી ખેડૂતોના વાવેતરને લાભ થયો છે. છેલ્લા 24 કલાકમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. પાલનપુરમાં સૌથી વધુ 22 મીમી વરસાદ પડ્યો છે. વડગામમાં 16 મીમી અને દિયોદરમાં 11 મીમી વરસાદ થયો છે. અમીરગઢમાં 10 મીમી વરસાદ નોંધાયો છે. કાંકરેજમાં 8 મીમી વરસાદ પડ્યો છે. deesa અને ભાભરમાં 6-6 મીમી, થરાદમાં 3 મીમી તેમજ દાંતા અને lakhni માં 2-2 મીમી વરસાદ, dhanera માં 1 મીમી વરસાદ પડ્યો છે.